નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને જ્ઞાન સહાયક શિક્ષક ભરતી બે હજાર પચીસ અંતર્ગત સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના ઠરાવ અન્વયે કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક માટે શાળા કક્ષાએ અગિયાર માર્ચ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક નિવાસીની ભરતી અંગેની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ ભરતી છે તે અંતર્ગત ઓનલાઈન ફોર્મ તારીખ અઢાર છ બે હજાર પચીસથી તારીખ પચીસ છ બે હજાર પચીસ સુધી ભરી શકાશે, જેની વેબસાઇટ છે Ashram Gyan Sahayak dot S S Gujarat dot ORG. આ પોસ્ટની શૈક્ષણિક લાયકાત અને વ્યવસાયિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયક લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ વિષયો માધ્યમની ટેટ ટુ પ્રાથમિક પરીક્ષા લેવામાં આવેલ. જે ઉમેદવારે જે વિષય અને માધ્યમથી પરીક્ષા પાસ કરેલ હોય તે જ વિષય અને માધ્યમ માટે ઉમેદવારી નોંધાવી શકશે. તેમજ તે જ વિષયમાં તેઓએ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત મેળવેલી હોવી જોઈએ. ધોરણ એકથી પાંચમાં જ્ઞાન સહાયક તરીકે અરજી કરનાર માટે માધ્યમ તે જ પસંદ કરવાનું રહેશે, પરંતુ વિષય ધ્યાને લેવાનો રહેશે નહીં. શિક્ષણ વિભાગના તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ પસંદગી યાદી ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટી પ્રાથમિક ટેટ ટુમાં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. ધોરણ એકથી પાંચના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે કોઈ પણ વિષયમાં ટેટ ટુ પરીક્ષા પાસ કરેલ ઉમેદવાર પણ અરજી કરી શકશે. ધોરણ છ થી આઠના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે જે વિષયમાં ટેટ ટુ પાસ કરેલ હોય તે વિષયમાં જ અરજી કરી શકશે. જો કોઈ ઉમેદવાર ધોરણ એકથી પાંચ અને છ થી આઠ બંને જગ્યાઓ માટે પસંદગી આપવા ઈચ્છે તો તે ઉક્ત ઠરાવની જોગવાઈ ધ્યાને રાખી બંને વિભાગની ખાલી જગ્યાઓની પસંદગી આપી શકશે. ત્યારબાદ ઉચ્ચક માનદ વેતનની વાત કરીએ તો મિત્રો, જ્ઞાન સહાયકને માસિક એકવીસ હજાર જેટલો ફિક્સ પગાર મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની મહત્તમ વયમર્યાદા પ્રાથમિક વિભાગ માટે જે જાહેરાતની છેલ્લી તારીખ છે ત્યાર સુધીમાં ચાલીસ વર્ષ રહેશે. ભરવાપાત્ર જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, જે તે જિલ્લામાં જે તે વિભાગ સંલગ્ન આશ્રમ શાળાઓની જિલ્લાવાર, શાળાવાર અને વિષયવાર ભરવાપાત્ર જગ્યાઓની વિગતો વેબસાઇટ પર દર્શાવવામાં આવશે. સદર જાહેરાતમાં દર્શાવેલ પૈકી કોઈપણ જગ્યાઓ ફેરફારને આધીન છે. કોઈપણ ખાલી જગ્યા રદ કરવા અંગેનો સરકારશ્રીનો નિર્ણય આખરી રહેશે.
આ ભરતીના કરારના સમયગાળાની વાત કરીએ તો મિત્રો, જ્ઞાન સહાયકોની કામગીરીનો કરાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પૂરતું શાળા મંડળ દ્વારા કરાર કર્યાની તારીખથી અગિયાર માર્ચ સુધીનો રહેશે. કરારનો સમય પૂર્ણ થતાં કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. જે તે વિષયની આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયક તરીકે પસંદ થયા બાદ નિવાસી વ્યવસ્થા હોય શાળામાં રહી પોતાની કામગીરી બજાવવાની રહેશે. હવે અરજીપત્રક ઓનલાઈન ભરવા બાબતની અગત્યની સૂચનાઓ છે તે જોઈ લઈએ. અગાઉ જણાવ્યું એ મુજબ આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ છે તે અઢાર છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ભરી શકાશે અને વેબસાઇટ છે આશ્રમ જ્ઞાન સહાયક dot SS Gujarat dot ORG. ત્યારબાદની સૂચના જોઈએ તો ઓનલાઈન અરજી કરવામાં ઉમેદવાર પોતે ભૂલ કરશે તો તેવી અરજી ઉપર કોઈ વિચારણા કરવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ ઓનલાઈન અરજી કાળજીપૂર્વક કરવાની રહેશે. માત્ર અને માત્ર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ટપાલ કે કુરિયર મારફતે અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં અને રદ થયેલા ગણાશે. આ કચેરીને પણ અરજીપત્રકો મોકલવા નહીં. ઉમેદવારે અરજીપત્રકમાં પોતાનો મોબાઈલ નંબર અવશ્ય આપવાનો રહેશે. આ નંબર પસંદગી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી બદલવો નહીં, જેથી જરૂરિયાતના સંજોગોમાં સંપર્ક કરી શકાય. ઓનલાઈન અરજી કર્યા પછી કરેલ અરજીની ફાઇનલ પ્રિન્ટ આ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી અરજીની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે અને સાચવણી કરી જરૂર પડ્યે રજૂ કરવાની રહેશે. આ જાહેરાતનો હેતુ હાલ માત્ર પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાનો છે, જેથી આ ફોર્મ ભર્યાથી કરાર આધારિત નિમણૂક મળી જ જશે એવું માનવું નહીં. નિયત સમય મર્યાદામાં ગુણપત્રકો, પ્રમાણપત્રોની ચકાસણી અર્થે હાજર ન રહેનાર ઉમેદવારનું નામ પસંદગી યાદીમાંથી રદ કરવામાં આવશે. આ અંગે ઉમેદવાર કોઈપણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં અને આ અંગે કોઈપણ પત્રવ્યવહાર ધ્યાને લેવામાં આવશે નહીં. આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયક કરાર આધારિત નિમણૂક સંબંધે તમામ સૂચનાઓ, વિગતો વખતો વખત વેબસાઇટ પરથી જોવા મળી શકશે. ઉમેદવારોએ નિયમિત રીતે વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે. વેબસાઇટ પર મૂકેલ કોઈપણ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવારો પ્રક્રિયાના કોઈપણ તબક્કે સામેલ ન થઈ શકે તો આ અંગે ઉમેદવારોની અંગત જવાબદારી રહેશે. આ અંગે કોઈ લેખિત કે મૌખિક રજૂઆતો ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં ભરેલ વિગતો કરાર માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવાઓ કરાર કરતી વખતે જે તે તબક્કે માંગવામાં આવે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. રજૂ ન કરી શકનાર ઉમેદવારોને નિમણૂક જે તે તબક્કે રદ કરવામાં આવશે. એસએનડીટી યુનિવર્સિટી સંલગ્ન ગુજરાતમાં ચાલતી કોલેજોમાંથી મેળવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેઓની કોલેજ ગુજરાતની કોઈપણ યુનિવર્સિટી સાથે જોડાણ મેળવેલ હોવા અંગેનો આધાર ફરજિયાત રજૂ કરવાનો રહેશે. કોઈ ઉમેદવાર બનાવટી દસ્તાવેજો રજૂ કરશે કે દસ્તાવેજો સાથે ચેડા કરીને રજૂ કરવામાં આવશે તો તેમની સામે નિયમાનુસાર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર જણાયે ફોજદારી ગુનો પણ દાખલ કરવામાં આવશે.
જે ઉમેદવાર ઓનલાઈન અરજી કરતી વખતે ખોટી માહિતી આપશે તેમને ગેરલાયક ઠેરવવામાં આવશે. અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયક અંગેની અરજી બાબતે ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત અને માગેલ તમામ માહિતી સાચી આપવાની રહેશે. જો ઉમેદવારોએ આપેલ માહિતી ખોટી, અધૂરી અથવા ભૂલ ભરેલી ઠરશે તો ભવિષ્યમાં કરાર આધારિત સેવાના કોઈ પણ તબક્કે ગેરલાયક ઠેરવવામાં આવશે અને આ અંગે કોઈ પણ પ્રકારની અરજી, રજૂઆત સ્વીકારવામાં આવશે નહીં. સાચી માહિતી આપવાની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારોની રહેશે અને કોઈપણ સંજોગોના કારણે કોઈપણ સંજોગોમાં આપેલ માહિતી ખોટી, અધૂરી કે ભૂલ ભરેલી હશે તેના કારણે ઉમેદવારોની પસંદગી ન થાય તો તેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારોની રહેશે. જો માહિતી ખોટી, અધૂરી, ભૂલ ભરેલી હશે તો અરજી રદ થયેલી ગણાશે. અરજદારે પોતાનું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ફરજિયાત આપવાના રહેશે અને કરાર આધારિત પ્રક્રિયાની વખતો વખતની જાણ અરજદારને વેબસાઇટ ઉપર કરવામાં આવશે, અન્ય કોઈ રીતે જાણ કરવામાં આવશે નહીં. અરજદારે જે ફોર્મ ભરેલ છે તેની પ્રિન્ટ લઈ તેના દરેક પાના પર સહી કરવાની રહેશે અને જ્યારે જરૂર પડે ત્યારે રજૂ કરવાની રહેશે. જે ઉમેદવાર રાજ્યની બહારની યુનિવર્સિટીમાંથી નિયમિત અભ્યાસક્રમ દ્વારા મેળવેલ લાયકાતના પ્રમાણપત્ર ધરાવતા હશે તેઓને કરાર કરતા પહેલાં અસલ પ્રમાણપત્રોની ખરાઈ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ નિયમાનુસાર કર્યા પછી જ કરાર માટે પાત્ર ઠરશે. જો લાયકાતના પ્રમાણપત્ર બનાવટી હશે તો નિયમાનુસાર શિક્ષાને પાત્ર ઠરશે. આ સમગ્ર પ્રક્રિયા બાબતે સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરનો નિર્ણય આખરી ગણાશે. તો મિત્રો, આ હતી જ્ઞાન સહાયક ભરતી અંતર્ગત સંપૂર્ણ માહિતી. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વિડીયો ગમે હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, અન્ય મિત્રોને શેર કરજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.